નમસ્તે યુટ્યુબ ફેમિલી, Lagndeep Sadi પેજમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. તમારા માટે લઈને આવ્યા છીએ આજે યુનિક ડિઝાઇન. આખો પીસ આપણે ઓપન કરીને બતાવવાના છીએ. પહેલા વિડીયોમાં નવો તો વિડીયોને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્ર સુધી શેર કરવાનું ભૂલશો નહીં. જોઈ શકો છો, એકદમ ફેન્સી પલ્લુનું કામ સાથેનું આખું પીસ આવેલું છે. આ એમનો ફેન્સી પલ્લુનું કામ રહેવાનું છે. સિમ્પલ સોબર ડિઝાઇન રહેવાની છે. ફેન્સી વિસ્કોસની બોર્ડર આપેલી છે, અંદર બાદલા વર્ક રિયલ જરીનું કામ આપેલું છે. ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. જોઈ શકો છો. બ્લાઉઝની વાત કરીએ ને તો બ્લાઉઝ પણ એકદમ સિમ્પલ સોબર અને કંઈક યુનિક આપેલું છે. આ એમનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. ઓલ ઓવર ડિઝાઇન છે. બેલ્ટ અને બેકમાં સ્લીવ બેલ્ટ રહેવાનો છે. કલરની વાત કરીએ ને તો ટોટલ 7 કલરનું કોમ્બિનેશન આવેલું છે, એ પણ સ્ટેપ બાય બતાવવાના છીએ. કલરની વાત કરીએ ને તો સિંગલ કલર ટોનમાં કલર બધા આવેલા છે. આ રેડ કલરનું કોમ્બિનેશન છે. જે પણ કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલશો નહીં. કોમેન્ટ કેપ્શનમાં અમારો નંબર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી અને તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. અને તમે રૂબરૂ મુલાકાત લેવા માંગતા હો ને તો અમારી શોપ લક્ષ્મણનગર, નાના વરાછા, સુરતમાં આવેલી છે. શોપની મુલાકાત પણ લઈ શકો છો અથવા ઘેર બેઠા એક પીસનો ઓર્ડર પણ કરી શકો છો. એ ફ્રી કુરિયર ચાર્જ રહેવાનું છે ઓલ ઇન્ડિયામાં. તો આવા નવા વીડિયો જોવા માટે અમારા પેજને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્ર સુધી શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.